સુરત રેલવે સ્ટેશન પર 25 લાખના ડ્રગ્સ સાથે યુવક યુવતી પકડાયા છે. મુંબઈથી ટ્રેનમાં યુવક યુવતી સ્કૂલ બેગમાં ડ્રગ્સ લાવતા હતા. બંને આરોપી વિરુદ્ધ 5 કેસો નોંધાયા છે. જ્યારે આરોપી યુવક યુવતી આ ડ્રગ્સને સુરતમાં સપ્લાય કરવાના હતા. ડ્રગ્સની સપ્લાય કરે તે પહેલા જ પોલીસે બંને યુવક યુવતીને પકડી પાડ્યા હતા. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી હતી, જ્યારે રૂપિયા 25 લાખ કિંમતનું 250 ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યા હતા. પોલીસે આરોપીઓ ડ્રગ્સ કોની પાસેથી લાવ્યા હતા, કોને સપ્લાય કરવાના હતા તે દિશામાં હાથ ધરી છે.
સુરત શહેરમાં No Drug in Surat City અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી, જેસીપી ક્રાઇમ સાહેબ વગેરેની સૂચનાઓ આધારે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડીપીએસના દૂષણને નાથવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એમડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેડલરોને આપવામાં આવે, એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે, આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો. અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રેસમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તો એને બપોરે 2:30-3 વાગે એને પકડવા 4:30 વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી 253 ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત 25 લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી.